તો દિલીપભાઈ, આપ સુભાષ પાલેકર કૃષિ કરો છો, એમને ખૂબ સરસ રીતે તમે બીજામૃતની માહિતી આપી અમારા ખેડૂત મિત્રોને. તો જે સુભાષ પાલેકર કૃષિ છે, ઝેરમુક્ત કૃષિની અંદર આપણે ગુરુજીએ જે જીવામૃતનો પ્રયોગ આપ્યો છે કે જે ગૌમૂત્ર, ગૌછાણ, ગોળ વગેરે નાખીને આપણે બનાવીએ છીએ, તો એ jivamrut તમે કઈ રીતે બનાવો છો અને કઈ રીતે તમારા ખેતરમાં એનો એપ્લાય કરો છો અને એનાથી શું ફાયદા થયા છે તમારા ખેતરની અંદર, એ અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો.
ખૂબ સરસ. હવે jivamrut આમ તો દસ કિલો ગોબરની ખાલી જરૂરિયાત હોય છે.
હા હા, બસો લીટર માટે.
એટલે આ એ તમને વિગતે માહિતી આપું તો બસો લીટરનું પ્લાસ્ટિકનું બેરલ અને કેમિકલનો ઉપયોગ ન થયેલું હોય અથવા તો વ્યવસ્થિત સાફ કરેલું બેરલ હોવું જોઈએ.
હા હા, બરાબર.
એમાં એ અડધાથી ઉપર બેરલ પહેલાં પાણીનું ભરી જ લીધું હોય.
હા હા
ત્યાર પછી એમાં દસ કિલો ગોબર નાખી અને એને વ્યવસ્થિત મિક્સ કરી દેવાનું, અથવા તો બાર તગારામાં મિક્સ કરીને જ અંદર નાખવાનું.
હા હા
કોઈ પણ જાતનો બીજો કચરો હોય તો કાઢી લેવાનો. ત્યાર પછી એમાં હલાવીને ગૌમૂત્ર એડ કરી દઈએ.
હા હા,
એ બે મિક્સ થઈ જાય પછી થોડી વાર પછી એમાં આપણે કોઈ પણ ટૂંકમાં કોઈ પણ કઠોળનો લોટ અથવા બેસન, બે એટલે ચણાનો લોટ અને કળથીનો લોટ હોય તો ઉત્તમ, બાકી કોઈ પણ કઠોળનો લોટ ચાલે.
બરાબર. કઠોળનો લોટ. હા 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 હા, ચાલે, બરાબર.
તો એ આપણે દોઢ કિલો આસપાસ એ લેવાનો છે લોટ, અને દોઢ કિલો દેશી ગોળ લેવાનો, ડબ્બાનો દેશી ગોળ, ટૂંકમાં કેમિકલ વગરનો જે હોય એ.
હા હા હા, કિલો અથવા દોઢ કિલો, બરાબર.
હા, એ કિલોથી દોઢ કિલો આસપાસ અમે દોઢ કિલોનું માપેથી વાપરીએ છીએ.
હા હા હા
ચાર વસ્તુને એક મુઠ્ઠી માટી વડ નીચેની લેવાની છે. વડ નીચેની એટલે કે ત્યાં સજીવ માટી હોય વડ નીચે, એમાં એની ઉપર પક્ષીઓ બેસતા હોય, એની સરક મળતી હોય, એ જમીનમાં ભળતી હોય, એવી રીતના સજીવ માટી સારામાં સારી હોય તો વડ નીચેની.
હા હા, હમ હમ,
પણ વડ નીચેની માટી શક્ય ન હોય તો જંગલની માટી પણ હાલતી હોય.
હા હા હા,
એ શક્ય ન હોય તો શેઢાપાળામાં જ્યાં દવાનો છંટકાવ ક્યારેય ન કરેલો હોય એવી જગ્યાએ, એ શક્ય ન હોય તો રાફડાની માટી હોય, એ પણ કેમિકલ ફ્રી હોય છે.
બરાબર. હા હા, બરાબર છે.
અમારે અમારા શેઢે ધાર છે તો એ ધારમાં તો પંપનો છંટકાવ શું પણ એની સુગંધ ન ગઈ હોય તો ત્યાંથી માટી લઈ આવી.
હા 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 હા, બરાબર. હા
એ સિવાય કે અમે અત્યારે પાંચ વર્ષથી પ્રાકૃતિક કૃષિ કરીએ છીએ તો અમે તો અમારા ખેતરમાંથી જે ખેતરમાં jivamrut પાવાનું હોય ને એ જ ખેતરમાંથી માટી લઈ એનો ઉપયોગ કરીએ છીએ, કારણ કે અમારી માટી સજીવ થઈ ગઈ છે એટલે અમે બહાર લેવા નથી જતા.
હા હા હા, ભલે નહીં. હા હા, બરાબર.
પણ આ રીતના એના નિયમો હોય છે કે કેમિકલ ખેતર શરૂઆતમાં તો આવી રીતના ખેતરની ન હાલે, એ વડ નીચેની હોય તો બેસ્ટ, ઉત્તમ એમ.
હા હા, બરાબર
એટલે આ પાંચ વસ્તુ થઈ, પાંચેય વસ્તુનું એક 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 વસ્તુ એડ કરીને મિક્સ કરતું જવાનું.
બરાબર.
પછી એ બેરલની અંદર ઘટે એટલું પાણી એડ કરવાનું, પણ પાંચ ઇંચ બેરલ ઊણું રાખવાનું ઉપરથી કાંઠાથી પાંચ ઇંચ, એટલે બસો લીટરનું બેરલ હોય તો એકસો નેવું લીટર આસપાસ પાણી ભરી શકાય.
હા હા, બરાબર.
દસક લીટર ઓછું રાખો એટલે પાંચ ઇંચ જેવું ઊણું રહે.
ખાલી રહે. હા, બરાબર.
પછી એક લાકડાનો દંડીકો અથવા પ્લાસ્ટિકનું જો પાઇપ હોય તોય હાલે.
બંડો દંડકો. હમ હમ.
એ હલાવવા માટે હલાવવાનું એવું છે કે ઘડિયાળની દિશામાં, બ્રહ્માંડની દિશામાં આમ હલાવવાનું હોય છે, જેથી કરીને જે સજીવ જીવાણુ છે એ ઉપરથી નીચે સુધી બધાને શ્વાસોશ્વાસની ક્રિયા થાય અને બ્રહ્માંડની ઉર્જા ડેવલપ કરે, ટૂંકમાં એબ્ઝોર્બ કરે એમ.
બરાબર. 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 હા હા.
એટલે એ માટેથી આપણે સવાર સાંજ ઠંડા પોરે હલાવવાનું છે. સવારમાં દી ઉગવાના સમયે અથવા દી ઉગ્યા ટાઈમે, સાંજે દી આથમવાના સમયે, એટલે ઠંડો પોર હોય, ટૂંકમાં નોર્મલ વાતાવરણ હોય.
હા હા. એટલે દરરોજ હલાવવાનું.
હા, દરરોજ બે ટાઈમ હલાવવાનું, પણ એ ઘડિયાળની દિશામાં જ હલાવવાનું, જેથી કરીને ઉપરના બેક્ટેરિયા, સોરી નીચેના બેક્ટેરિયા છે, જીવાણુઓ છે, એ ઉપર આવે, ઉપરના નીચે જાય.
હા. બરાબર. બરાબર. હા હા હા.
એ આપણે કોઈ પણ પાના પ્લગ હોય તો એના આટા પણ આમ જ હોય, સડે આમ, એટલે આમ જેમ ફેરવો એમ ઉપરથી નીચે જતા જાય, જેને શ્વાસોશ્વાસની ક્રિયા થઈ જાય નીચે જાય, નીચેથી ઉપર આવે.
હા હા, બરાબર. હા, બરાબર. બરાબર, હેઠ ઉપર થાય. હા.
હા, એટલે બ્રહ્માંડની દિશા પણ આમ જ છે અને આપણે જીવામૃતની દિશા એ જ યાદ રાખવાનું, અથવા ઘડિયાળના કાંટાની દિશામાં તો પણ ચાલે. એવું સવાર સાંજ હલાવવાનું છે.
હમ હમ.
પણ હલાવ્યા પછી એને કોટનના કપડાથી ઉપરથી ઢાંકીને અને દોરી બાંધી દેવાની.
બરાબર.
એટલે બહારના જીવજંતુઓ છે, જે સુગંધ, ગોળની સુગંધ આવતી હોય કે ગોબરની સુગંધ આવતી હોય તો બીજા જીવજંતુ એમાં એડ ન થાય.
હા હા.
એટલા માટે આપણે પવિત્રતા સો ટકા જાળવવાની છે, એનું રિઝલ્ટ સો ટકા લેવા માટે.
બરાબર. હમ. બરાબર.
એટલે કપડા મૂકી દેવાનું, પાછું બીજા દિવસે, ત્રીજા દિવસે, પહેલા દિવસે હલાવીને મૂકી દેવું, બીજા દિવસે, ત્રીજા દિવસે તમે જોવો ને તો એ ગોબરનું લેર ઉપર આવી જાય.
બરાબર.
એ લેર પછી હલાવવાનું તો સાયકલ સારું જ રાખવાની દરરોજ.
હા
પાંચમા છઠ્ઠા દિવસ થાય ને લેર પતલી થતી જાય, પતલી થતી થતી એકદમ પતલી થઈ જાય અને પ્યોર લિક્વિડ ટૂંકમાં પ્રવાહી થઈ જાય ઉપરથી.
હા. હા હા, બરાબર.
ત્યારે સમજવાનું jivamrut તૈયાર થઈ ગયું.
હા.
અને તૈયાર થાય એટલે સુગંધ આવે, સુગંધ આવે એટલે છઠ્ઠા સાતમા દિવસે તો તૈયાર થઈ જ ગયું હોય, મીઠી સુગંધ મળે આવવા.
બરાબર. હા હા. બરાબર.
પછી દરરોજ એના કલાકોમાં બે કલાકે, દર બે કલાકે એના જે બેક્ટેરિયા હોય ને એ ડેવલપ થયા હોય ને એ ડબલ થાય, ડબલ ડબલ ડબલ.
હા હા. હા હા હા.
તો પછી આપણે ખોરાક તો એને દોઢ કિલો ગોળ ને દોઢ કિલો આપ્યો હતો, પછી એ ખોરાક કેટલાક દિવસ ટકે એમ, તો એ ડબલ ના ડબલ થાય, પછી એને ખોરાક તો જોઈ.
હમ હમ. હમ
તો એ માટે ચૌદ દિવસ કે પંદર દિવસ સુધીમાં એને જેટલો ખોરાક જોતો હતો એટલો આપણે એમાં નાખેલો હતો.
હમ.
પછી શું કરવાનું કે પછી ચૌદમાં પંદરમા દિવસ સુધીમાં બને ત્યાં સુધી વાપરી નાખો.
હમ.
અને વાપરવામાં આપણે બેરલ હોય ને એમાં એટલો ઊંચો, ટૂંકમાં છ ઇંચ ઊંચો એક વાલ મૂકી છે કે ત્યાંથી jivamrut જો લેવામાં આવે, જ્યારે ઉપયોગ કરવાનો હોય ત્યારે એને બાર કલાક કે ચોવીસ કલાક અગાઉ હલાવવાનું બંધ કરી દેવાનું, ઉપયોગ કરવાનો હોય ત્યારે, એટલે સ્થિર થઈ જાય.
બરાબર. બરાબર. હા હા હા.
એની ઉપરની જે આશ હોય સ્લરી એ બધી ઉપયોગ કરી શકાય. નીચે જે જામી જાય એમાં પછી બીજી વખત પાણી એડ કરીને પાછો ઉપયોગ કરી શકીએ.
હા હા. કરી શકાય, બરાબર.
ટોટલ બે વખતમાં બેરલ સાફ કરી નાખવાનું. પછી પણ એ ઉપરથી લઈએ એટલે ડ્રીપમાં ચડાવે ને એવું ગાળ્યા વગરનું એવું ચોખ્ખું લિક્વિડ આ મળે.
હા. એકદમ ચોખ્ખો આવે, બરાબર.
એને આપણે ગાળીને વ્યવસ્થિત ડ્રીપમાં ચડાવવું હોય તો, અને ટાંકી મૂકવી હોય પિયતમાં આપી શકાય. એક એકરે એક બેરલનું માપ હોય, આવી રીતના ઉપયોગ કરી શકાય.
બરાબર.
અને પાકમાં છંટકાવ કરવો હોય તો કોઈ પણ પાક વાવેલો હોય એકવીસ દિવસનો થાય ત્યારે પહેલો છંટકાવ, ત્યાર પછી દર એકવીસ દિવસે છંટકાવ કરવાના હોય.
હા હા.
અમે ટૂંકમાં એ રીતના ઉપયોગ કરીએ છીએ.
હા, બરાબર.
એમાં પહેલા છંટકાવમાં અડધા લીટરનું માપ હોય, પંદર લીટરનો પંપ હોય તો અડધો લીટર નાખવાનું, અથવા તો બેરલ હોય તો છ સાત લીટર એક બેરલનું માપમાં પાણી, બાકીનું પાણી લેવાનું, એવી રીતના ઉપયોગ કરવાનો હોય.
બરાબર. બરાબર.
અમે પંદર લીટરના પંપમાં અડધો લીટર નાખીને છંટકાવ કરીએ અને પછી એની સાયકલ એક દિવસની શરૂ થઈ જાય, દર પંદર દિવસે એક છંટકાવ કરી દઈએ.
બરાબર. હા હા હા.
એટલે બને ત્યાં સુધી અમે તો એ ખ્યાલ રાખીએ કે અમાસ અથવા પૂનમ એ વસ્તુનું વધારે ધ્યાન રાખીએ.
એનું શું કારણ?
એ દિવસે માનો કે અમાસના દિવસે છે ને તમામ જીવો છે ને એ વધુ વધુ એક્ટિવ હોય, એટલે એવી જ રીતે પૂનમના દિવસે થાય તો ત્યારે એ એબ્ઝોર્બ કરવામાં બહુ ઝપટ થાય એમ.
હમ હમ. બરાબર. હા હા. બરાબર. બરાબર.
પાક પણ એમ હોય, પાક પણ જલ્દી એબ્ઝોર્બ કરે, પછી એના જીવાણુઓ છે ને એટલા સક્રિય હોય આ પૂનમ અને અમાસના દિવસે.
હા હા. બરાબર.
તો આપણે ખ્યાલ હોય તો તમે તીક્ષ્ણ નિરીક્ષણ કરો ને, ઝીણું નિરીક્ષણ, તો અમાસ પછી જ ઈયળ આવતી હોય.
હા હા. હા હા. બરાબર.
તો બીજ કે ત્રીજના દિવસે તમે જોશો ને તો ઈયળ ઝીણી ઈયળ આવેલી જ હશે, અથવા કોઈ પણ જીવ જીવાત ત્યારે વધુ આવે એમ.
બરાબર.
તો આપણે એની જગ્યાએ અમાસના દિવસે કે અમાસના આગલા છંટકાવ કરેલો હોય, અગિયારસ થી અમાસ સુધીમાં, અગિયારસ થી પૂનમ સુધીમાં છંટકાવ કર્યા હોય તો રોગ જીવાતના પ્રશ્ન બિલકુલ, હા, પચીસ ટકા રોગ જીવાત આવે ખાલી.
બરાબર. આવે જ નહીં. હા હા. બરાબર.
ઓલું જે સો ટકા આવવાનું હોય ને એની જગ્યાએ પચીસ ટકા આવે. પણ એ
એના એના ફાયદા શું થાય? આ બધા આ તો થયા જ ફાયદા જીવાતનો આવે, ભૂમિમાં શું ફાયદો થાય આ જીવામૃતનો?
હા, ભૂમિમાં jivamrut પાઈ પિયતમાં આપીએ તો જમીનમાં પેલા તો આ jivamrut છે ને એ કોઈ પણ પ્રકારનું ખાતર નથી.
હમ. હા, બરાબર.
દુનિયાનું શ્રેષ્ઠ ખાતરનું જે કામ હોય ને એ કામ આ કરી દે, પણ એ તોય ખાતર તો નથી જ એમ.
બરાબર.
તો શું છે, ખાતર નથી તો આપણે ખાતરની પૂર્તિ માટે તો આપતા હોય, તો એ છે એક પ્રકારનું મેળવણ.
હા, બરાબર. મેળવે જામણ.
આપણે જેમ દહીંમાં, દૂધમાં દહીંના છાંટ નાખીએ અથવા છાશની છાંટ નાખીને દહીં બની જતું હોય ને એની છાશ બનાવતા હોય, ઘી બનતું હોય, બધું બને કેના કારણે?
હા હા હા. બનાવીએ.
એક મેળવણના કારણે. મેળવણ, ઈ મેળવણ આપણે jivamrut છે, જમીનનું મેળવણ એમ. ટૂંકમાં જમીનમાં એટલું jivamrut નાખો એટલે પંદર દિવસ માટે, એકવીસ દિવસ, ટૂંકમાં ત્રીસ દિવસ ચાલે.
હા હા.
ત્રીસ દિવસ માટે જે જીવાણુ અને જે ખોરાકની જરૂર હોય એનો ખોરાક એમાંથી મળે, અને જે ડેવલપ થાય ને એ જીવાણુ આપણા પાકને કામ આપે.
બરાબર. બરાબર.
સીધું જીવામૃતનો છંટકાવ કરીએ ને પાક લીલોછમ થઈ જાય તો એમ ન થાય, પણ રોગ જીવાતને કંટ્રોલ કરે અને માઇક્રો ન્યુટ્રિશનની જે જરૂરિયાત હોય એ પૂરી પડે.
હા, બરાબર. બરાબર. પછી
અને બીજું એ કે જમીન ફળદ્રુપ બને છે.
હા હા.
એટલે ત્રણ વર્ષ જીવામૃતનો ઉપયોગ જો આ સાયકલ પ્રમાણે કરીએ તો પછી વર્ષમાં બે વખત કે ચાર વખત jivamrut ઉપયોગ કરીએ તોય હાલે, કારણ કે જમીન જ ફળદ્રુપ થઈ ગઈ.
બરાબર. હા હા.
હવે એને બેક્ટેરિયા ડેવલપ કરવાની જરૂર જ નથી, અંદર એટલા સજીવ જીવાણુ ડેવલપ થઈ ગયા છે. તો પછી જમીન તાકાતવાળી થઈ જાય એટલે jivamrut ઓછું આપવું હોય તો આપી શકાય, પણ પછી ઘન જીવામૃતનો ઉપયોગ કરવાનો હોય એટલે વર્ષમાં બે વખત ઘન jivamrut, બે પાક વાવો તો બે વાર અને બે વાર ઉપરથી આપી દઈએ, એટલે જીવામૃતનો બહુ ઓછો ઉપયોગ કરવો પડે પછી.
બરાબર. હા હા. હા હા.
પણ શરૂઆતના સ્ટેજમાં ત્રણ વર્ષ થોડીક મહેનત કરીએ તો ખર્ચ વગરની ખેતી થઈ જાય એમ.
અળસિયા એનાથી સજીવ થાય છે, સુષુપ્ત અવસ્થામાંથી બહાર આવે છે, એના વિશે શું જાણો છો તમે?
હા, હા, અળસિયામાં એવું છે કે એને યોગ્ય વાતાવરણ મળે ને તો જ એક્ટિવ થાય.
હા હા.
તો આપણે વાતાવરણ એટલે આપણે એવું સમજીએ કે હવા, પાણી, પ્રકાશ એમ, પણ એમ નહીં, એને જે સુગંધની જરૂર છે એ મહત્વની છે.
હમ હમ. હા
એમ અળસિયાને પેલું તો સુગંધ, સુગંધ ત્યારે જ બદલે, કારણ કે કેમિકલ નાખી તો અળસિયાને ગમતી સુગંધ મળવાની જ નથી.
હા, અને એ મૃત્યુ પામે છે ને, યુરિયા ડીએપીથી મૃત્યુ પામે છે.
આ મૃત્યુ પામે છે, મૃત્યુ પામે છે અને સુસુપ્ત અથવા તો ઊંડે સુધી વયા જાય છે, પાછા બહાર આવતા નથી.
જતા રહે. બરાબર
jivamrut આપવાથી એ જ અળસિયા બહાર આવે, એને સુગંધ, ગાયના ગોબરની સુગંધ એને પ્રિય છે, ગાયનું ગોબરની સુગંધ આમાં મળવાની છે jivamrut માં, એટલે બહાર આવે.
બરાબર બરાબર બરાબર. હા હા હા.
બહાર આવે તો એની ખોરાકની સાયકલ શરૂ થાય.
બરાબર છે.
ઉપર આવે ચૌદ ફૂટ ઊંડો, ચૌદ ફૂટ સુધી ઊંડે જાય, એમાં સીધાય હાલે, ત્રાસાય હાલે અને આડાય હાલે, ત્રણ પ્રકારના હોય, બરોબર.
હા હા
એટલે આપણને એમ થાય કે આડું હાલેલું હોય કંઈક બીજું હોય છે, પણ એવું ન હોય.
હા
અળસિયા ત્રણ પ્રકારે હાલે, એક આડું હાલે, ટૂંકમાં આડું, ઊંડું અને ત્રાસું, એમ કરીને ચૌદ ફૂટ સુધી ઊંડું જઈ શકે અને ચૌદ ફૂટ ઉપર ઉપર આવી શકે. એટલે ચૌદ અઠ્યાવીસ થી ત્રીસ ફૂટ એને હાલવાની શક્તિ હોય.
હા હા
પણ એમાં જે માટી ખાય ને એ માટી એક એક કણ બેક્ટેરિયાનો ભંડાર હોય એવી જ માટી ખાય. એ માટી ખાય ને એનો પછી અંગાર છોડે, એ પાછું ક્યાંય નીચે નથી છોડતી, અળસિયા નીચે નથી છોડતા, ઉપર આવી જાય, ઉપર આવીને એનો અંગાર છોડે, પાછા નીચે વહી જાય.
હા હા
આપણે તો અગાઉથી સાંભળતા આવીએ છીએ કે અળસિયા ખેડૂતના મિત્ર કહેવાય, પણ આપણે અળસિયા જોઈએ એટલે કે વાહ ખેડૂતના મિત્ર અળસિયા એમ, પણ એમ ન અળસિયા ખેડૂતના મિત્ર થાય.
હા હા હા
ખેડૂતના મિત્ર ત્યારે થાય કે ખેડૂતને અતિ ઉપયોગી બન્યા હોય, કે ખેડૂતને અતિ એને લાભ આપ્યો હોય. એ લાભ ત્યારે જ આપે કે એને આ jivamrut આપીએ ત્યારે.
હા હા. jivamrut આપી.
ગોબર તો એટલું બધું પર્યાપ્ત થાય જ નહીં કે ઓનલી ગોબર આપીએ તો ન શક્ય બને નહીં, કારણ કે એટલું બધું આપી ન શકીએ અત્યારે ગૌધન. તો એ જગ્યાએ jivamrut બનાવીને આપીએ તો ખાસ અળસિયાનો મોટો ફાયદો મળે. અળસિયા ઉપર નીચે કરે, મેં જે વાત કરી એ રીતના હું અંદર જાય ઉપર આવે, એટલે એના જે વોલ પાડે ને એમાં પણ એવી દિવાલ કરી દે, આમ હાલ્યું જાય તોય કે એ વોલ પાછો બુરાતો નથી, બુરાતો નથી એટલે શ્વાસોશ્વાસની ક્રિયા જમીનને તો છે જ, જરૂર જ છે.
હા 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 હા. ઓક્સિજન ઓક્સિજન મળે અંદર એમ.
ઓ આ સો ટકા શ્વાસોશ્વાસની ક્રિયા જમીન કરે છે, જમીનના બધા જીવાણુઓને શ્વાસોશ્વાસની ક્રિયાની જરૂરિયાત છે.
બહુ સાચી વાત છે.
તો આમાં એને મોટું બેનિફિટ એ મળે કે શ્વાસોશ્વાસની ક્રિયા થાય એટલે આપણા જે સજીવ જીવાણુ છે એ વધુ ને વધુ ડેવલપ થાય.
હમ હમ. બરાબર.
વરસાદનું પાણી વરસે તો આ કાણા દ્વારા સીધું જમીનમાં ઉતરે એટલે આ થાય તો જમીનની ફળદ્રુપતા વધે.
હા, ભૂતળ ભૂતળ રિચાર્જ થાય. બહુ સરસ. હા હા
બીજા નંબરમાં અળસિયા જ્યાં વધુ ડેવલપ થયા હોય એ જમીનમાં ભેજની સંગ્રહ શક્તિ વધુ હોય ને એટલે લાંબા ટાઈમ સુધી એને પાણી આપવું નથી પડતું, એટલે ઓછું આપવું પડે.
હા. બરાબર. હા હા હા.
એટલે આવા પાણીના પ્રશ્ન હોય અથવા જમીન પોષી રહે પોષી રહે એટલે ફળદ્રુપતા વધી. પછી કોઈ પણ પાકને ભેજની જરૂરિયાત હોય, પાણીની નહીં.
હમ હમ.
આપણે પાણી આપીએ ને એટલે બે દિવસ તો એને બીજા જે ગ્રોથ થવાના રસ્તા હોય ને બંધ થઈ જતા હોય.
બરાબર.
એ જગ્યાએ ભેજની જરૂરિયાત હોય તો જેમ ઓછું પાણી પાઈએ એમ આને ભેજ ટકાડવો હોય તો અળસિયા જરૂરી છે, કારણ કે અળસિયાના કારણના હિસાબે ભેજ ખૂબ ટકી રહે છે.
બરાબર.
એટલે લાંબો ટાઈમ ભેજ ટકી રહે તો ઓછું પિયત આપી, ઓછી મહેનત અને સારો એવો છોડ અને જમીનનો ટૂંકમાં જમીનના ફળદ્રુપતા અને પોષક તત્વો વધે છે અને ગ્રોથ, છોડનો ગ્રોથ સારો થાય છે.
બરાબર. બરાબર.